કેમ છો મિત્રો? નમસ્તે મિત્રો, હું છું તમારો મહેશ ગુજરિયા. તો આજે શીતળાઈ માનો ભવ્ય મેળો, એટલે બગડ નદીના કિનારે અમારા ગામના પાદરે શીતળાઈ માતાજીનો મેળો ભરાણો છે અને હું આજે એક વાર્તા કરીશ શીતળાઈ માતાજીની. તો મિત્રો, આવા નવા વિડીયો આવતા રહેશે, તો મહેશ ગુજરિયાની ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો. Thank you મિત્રો, આભાર. અને આવા નવા વિડીયો જોવા માટે મહેશ ગુજરિયાની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલ.
શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારે સવારે વહેલા ઊઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા કરવી. આ વ્રત કરવાથી ધન, ધાન્ય, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. એક ગામમાં દેરાણી જેઠાણી હતા. તેને તેની સાસુ સાથે રહેતી હતી. બંને વહુઓ ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષ્યાળુ હતી, જ્યારે નાની વહુ બહુ ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસના રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધતી હતી એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈ જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામા ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળામાના શરીરને ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેણે નાની વહુને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળા માતાનો શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુમાએ સાંત્વવામાં આવતા કહ્યું કે શીતળા માતા પાસે જઈ પ્રાર્થના કર, બધું સારું થઈ જશે. બાળકને ટોપલામાં નાખી નાની વહુ નીકળી પડી. રસ્તામાં બે તલાવડી તેણે જોઈ. બંને તલાવડીથી પાણીની છલોછલ પણ હતી. કોઈ તેનું પાણી પીતું પણ ન હતું. જે પણ પીવે તે મૃત્યુ પામતું હતું. નાની વહુએ જોઈ તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાશો? નાની વહુ કહે, હું શીતળા માતા પાસે જાઉં છું, શ્રાપના નિવારણ માટે જાઉં છું. તલાવડીઓએ કહ્યું કે બહેન, અમે એવા તે કેવા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતા જ મૃત્યુ પામે છે? અમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજે ને.
નાની વહુ ત્યાંથી આગળ વધી. રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકમાં ઘંટડીના પડ લટકતા હતા અને બંને લડતા હતા. નાની વહુને જોઈ બંને આખલાઓએ પૂછ્યું, બહેન, તું ક્યાં જા છો? વહુએ કહ્યું, હું મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલાઓએ કહ્યું, અમે એવા શું પાપ કર્યા છે કે અમે સદાયને માટે લડતા રહીશું છીએ અને અમારા શ્રાપનું નિવારણ પૂછતી આવજે ને. નાની વહુ આગળ વધતી. થોડે દૂર તેને જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના વાળને ખંજવાળવા બેઠા હતા. વહુ જોઈ ડોશીમા બોલ્યા, બહેન, મારા માથામાં બહુ ખંજવાળ આવે છે, જરા જોઈ આપને. વહુ દયાળુ હતી, તેને ઉતાવળ હતી, છતાં પોતાના છોકરાને ડોશીમાના ખોળામાં મૂકી જોવા વીણવા બેસી ગઈ. થોડી વાર ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતા જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલા છોકરાનું સજીવન થઈ ઉઠ્યો. બહુ આશ્ચર્ય પામી. તે જાણી ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં હોય, શીતળા માતા છે. આથી તેના પગે પડી ગઈ. વહુએ તલાવડીઓનું શ્રાપ નિવારણ પૂછ્યું. શીતળા માતા બોલ્યા કે પૂર્વજન્મમાં બંને તલવાડીઓ શોકી હતી અને રોજ ઝઘડા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો નાખીને પાણી આપે. આથી એમનું પાણી કોઈ પીતું જ નથી. પણ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓને શાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળા માતા બોલ્યા કે ગયા જન્મમાં બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલી બધી ઈર્ષાળુ હતી કે કોઈને દળવા ખાધવા દેતી ન હતી. આથી આ જન્મમાં બંને આખલાઓ બન્યા છે અને એમના ગળામાં ઘંટડીના પડ છે. તું આ ઘંટડીના પડ છોડી નાખજે, એમના પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી હતી. શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને ઘરે પાછી લઈ જતી હતી. ફરી રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ એમની ડાકેથી ઘંટડીના પડ છોડી નાખ્યા. તેઓ લડતા લડતા બંધ થયા. આગળ ચાલતા ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી. તેના શ્રાપને નિવારણ માટે ખોબો ભરી પાણી પીધું. પછી બધા તેનું પાણી પીવા લાગ્યા. ઘરે આવી તેણે સાસુમાને બધી વાત કરી. તેની જેઠાણી તેની ઈર્ષ્યા થઈ. બીજા શ્રાવણ માસ રાંધણ છઠ આવી. જેઠાણીએ થયું કે હું પણ દેરાણી જેવું કરું, આનાથી મને શીતળા માતા દર્શન આપશે. એ રાત્રે ચૂલો સળગતો રહ્યો રાખી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળા ફરતા ફરતા મોટી વહુના ઘરે આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી તેનું શરીર દાઝી ગયું. તેમણે શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજે. સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો ઘોડિયામાં છોકરો મૃત્યુ પામેલો હતો.
આ બનાવમાં દુઃખી જવાના બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ અને તેને પણ દેરાણીની જેમ છોકરાને ટોપલામાં લઈ ચાલી નીકળી. રસ્તામાં તલાવડીએ પૂછ્યું, બેન, ક્યાં જા છો? જેઠાણીએ મચોકડામાં કહ્યું કે તમારે શું પંચાયત છે? જોતા નથી કે મારો દીકરો મરી ગયો છે? હું શીતળા માતાને મળવા જાઉં છું. તલાવડીએ કહ્યું કે બેન, અમારું એક કામ કરતી આવજે ને. પણ જેઠાણીએ તો તરત જ ના પાડી દીધી. આગળ તેને બે આખલા મળ્યા તો જેઠાણીએ આખલાઓને પણ તેનું કામ કરવાની ના પાડી દીધી. આગળ જતા ઝાડ નીચે ડોશીમા સ્વરૂપે શીતળા માતાનું માથું ખંજવાળવા બેઠા હતા. તેણે આ જેઠાણીનું માથું ધોઈ આપવાનું કહ્યું. તેને ગુસ્સે થઈ ના પાડી દીધી અને કહ્યું, હું નવરી છું કે તારું માથું ખંજવાળી આપું? જોતી નથી મારો દીકરો મરી ગયો છે? જેઠાણી આખો દિવસ રડતી પણ તેને શીતળા માતા ક્યાંય ન મળ્યા. આથી તે રડતી રડતી ઘરે આવી. હે શીતળા માતા, જેવા દેરાણીને ફળ્યા તેવા સૌને. ભારતીય સંસ્કૃતિ ઈશ્વર અને વૈદિક વિધિને માનનારી સંસ્કૃતિ છે, જેના પ્રત્યેક તહેવારો, ઉત્સવો પોતાનું ધાર્મિક મૂલ્ય સમજાવે છે. શ્રાવણ માસ પવિત્ર માસ ગણવામાં આવે છે. આમ તો શ્રાવણ ઉપરથી શ્રાવણ શબ્દ બન્યો છે. કથા વાર્તાનું પવિત્ર ભાવથી શ્રવણ કરવું એ એક માનવ જન્મનું ઈશ્વર પ્રત્યે ઝરણાનુવાદ છે. શ્રાવણ માસમાં નાગપંચમી, રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, રક્ષાબંધન, બળેવ, બોળચોથ, નંદોત્સવ જેવા પવિત્ર તહેવારો આવે છે. જેમાં નાગપાંચમ, શીતળા સાતમ અને જન્માષ્ટમીનું પણ ખૂબ ધાર્મિક મહત્વ છે. નાગને આપણે નાગદેવતા તરીકે ઓળખીએ છીએ. ભગવાન શંકરે ગળામાં સર્પો નાગોની માળા પહેરી છે. શ્રાવણવાદ પાંચમ એટલે નાગપંચમીના દિવસે સવાર સ્નાન કરી પાણીયારે નાગનું ચિંતામણ કરી દીવો કરી કુલેર બનાવી તેની પૂજા કરનારને નાગ દેવની કૃપા ઉતરે છે. ભગવાન શ્રી કૃષ્ણ એ મિત્રો સાથે રમતા રમતા તેનો દડો યમુના નદીમાં વહી ગયો. તેને બહાર કાઢવા પોતાની પીતાંબરીને કછોટો વાળી તે યમુના નદીમાં દડાને કાઢવા પડ્યા. જ્યાં કાલિયન નાગ રહેતો હતો, જેને કૃષ્ણએ વીંટાળીને ભરડામાં લીધો. પરંતુ કૃષ્ણએ તેની સાથે યુદ્ધ કરી તેના નાગને ભીષમાં લીધો. આ નાગ થયાની લીલા છે. તેના મસ્તક ઉપર કૃષ્ણ ચઢી નાચવા લાગ્યા. નાગને પકડાયા પછી નાગ પત્નીઓ તેને છોડાવવા શ્રી કૃષ્ણ પ્રાર્થના કરવા લાગ્યા. તેથી કૃષ્ણ ભગવાને તેની સાથે યુદ્ધ કરીને તેને માર્યો નહીં પણ તેનો નિગ્રહ કર્યો. ચાર કાલિયન ઇન્દ્રિયસાધ્ય છે. ઇન્દ્રિયોને મરાય નહીં, તે કાબૂમાં લેવાય. આંખ, કાન, જીભ વગેરે ઇન્દ્રિયોને કાપી નખાય નહીં પણ એનો સુધારાય. તેમ પરમાત્માએ નાગના શિર ઉપર નાચ્યા અને તેની વિશેષને દૂર કર્યું અને કહ્યું છે કે કાલિયા, હું તને મારતો નથી, તને તારું છું, સુધારું છું, તું આ જગ્યા છોડી દે. ભગવાન નાગને ઇન્દ્રિયો અને નિગ્રહ અને નિરોધ બંને ઉપદેશ આપી છોડી મૂકે છે. આ કથા એ બોધ આપે છે કે કામનો નિગ્રહ થાય, નાશ નહીં. આપણે પણ કૃષ્ણનું સ્મરણ કરીને આપણા રહેલો વિષયનું તેના દ્વારા નાશ કરી અને પ્રાર્થના. નાગને દેવતા એટલે કહે છે કે આપણને કારણ વિના મારતો ડંખ નથી, તે તો રક્ષણ કરે છે. તેને છંછેડવાથી તે દખે છે. નાગ પાંચમના દિવસે તેનું પૂજન કરવામાં આવે છે. આપણું તે રક્ષણ કરે છે. આયુર્વેદિક સુશ્રુત સહિત નાગની જાતો તથા તેના વિશેની વાતો તથા તેની ચિકિત્સા આપેલી છે. આયુર્વેદ અને અન્ન અને અગ્નિના સંસ્કાર આપીને ખાવાનું કહ્યું છે. ભલે કાચે કાચા સલાડો બધા ખાય, પરંતુ તેનાથી અપચો, મંદાગ્નિ, ગેસ, પેટ ભારે લાગવું વગેરે વિકારો થાય છે. આથી આયુર્વેદ કૃતાંત અગ્નિ સંસ્કાર આપીને જ અનાજને ઉપયોગ લેવાનું ખાસ કહ્યું છે. આપણે ખોરાકને અગ્નિ દ્વારા સંસ્કાર આપીને જમવાના ઉપયોગો લઈએ છીએ અને પેટમાં રહેલા વિસ્તાર નામનો અગ્નિ તેને પચાવે છે. આયુર્વેદ તો એમ કહે છે કે નાશ થવાથી સડતા પચનની ક્રિયા બંધ થાય છે. આથી અગ્નિનું રક્ષણ કરવાનું પણ જરૂરી છે. વેદમાં અગ્નિને પણ દેવતા કહેલ છે. સાતમના દિવસે આપણે ચૂલો ન સળગવાની તેને પૂજા કરીએ છીએ. આમ છઠ અગ્નિને આરામ આપી તેની પૂજા કરવાનું વિધાન છે. જેમાં અગ્નિને આરામ આપીને તે દિવસે તેની પૂજા કરવાનો ભાવાર્થ. રાંધણ છઠના સાતમનું રાહત સાતમના દિવસે તેને આરામ આપી અગ્નિનું પૂજા કરી. આમ શીતળા સાતમને ટાઢી સાતમ પણ કહે છે. અગ્નિનું આપણે રક્ષણ પૂજન કરીએ તો આપણું પણ રક્ષણ કરશે તેવો ભાવાર્થ આમાં રાખેલ છે. શ્રાવણ માસ સુદ અને બંને સાતમ શીતળા સાતમ કહેવાય છે. રાંધણ છઠના દિવસે બધું રાંધી દીધા પછી સગડી ચૂલાને પૂજા કરી સાતમના દિવસે ઠંડુ જમે છે. શીતળા સાતમના દિવસે સ્ત્રીઓ સગડી ચૂલાને ઘરના દેવતા માની તેની પૂજા કરે છે. કલમ હોય કે તલવાર, હળ હોય કે તાજું, સગડી ચૂલો હોય કે ઝાડ, પ્રત્યેક વસ્તુની પવિત્રતા જાળવવાનું તેનું પૂજન કરવાથી તેની પવિત્રતા જળવાઈ રહે છે. સાધન પૂજા અને કર્મ પૂજા કરવાથી શીતળા માતા પ્રસન્ન થાય છે. તેનાથી જીવનમાં ઉત્સાહ, શાંતિ તથા શીતળતા અનુભવાય છે. શીતળા માતા સેવાની દેવી છે. સેવા કરનાર જેટલી અંતરથી શાંતિ મેળવી શકે એટલું બીજું કોઈ મેળવી શકતું નથી. સુપડું અને સાવરણી જેવા સેવાના સાધનો તેથી ઉપયોગિતા જોઈ શીતળા માતાએ તેમની પાસે રાખ્યા છે. તેમની પૂજા કરવાથી બાળકોને રોગો નથી થતા. સુપડામાંથી સાફ કરેલા શુદ્ધ અનાજ ખાવાથી આવે અને રહેવાનું સ્થાન સાવરણીથી સાફ કરી સ્વચ્છ અને સુગંધ રાખવા આવે છે.
રોગોનું પ્રમાણ ઘટી જાય છે. એવા આધ્યાત્મિક તથા આરોગ્યના આ તહેવાર આયુર્વેદિક ભાવ પ્રકાશના ગ્રંથમાં શીતળા દેવીનું વર્ણન છે. ભક્તોના મનને જે આકર્ષે છે અને અકસ્માત કરીને આનંદ આપે છે તે કૃષ્ણ મુક્તિદાતા, લોકોનો તારણહાર તથા ગોપીનો ચાંદનાર શ્રી કૃષ્ણનો જન્મ દિવસે એટલે શ્રાવણ વદ આઠમી એ અતિ માંગલિક અને પવિત્ર પુરાતન છતાં નિત્ય નૂતન અને સનાતન દિવસ જન્માષ્ટમી નામે પ્રચલિત છે. બુઢ પરબ્રહ્મ જે મને.